આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
અરવલ્લી જિલ્લાના ભિલોડાતાલુકાના ઓડ ગ્રામપંચાયત વિકાસમાં બોરનાળા ગામ વિકાસથી વંચિત. આઝાદી પછી પણ ગામમાં સુવિધાઓનો અભાવ. ચૂંટણી સમયે નેતાઓ મત મેળવવા આવે છે પછી ક્યારેય ફરકતા નથી તેવું ગામજનો કહી રહ્યા છે. સરકાર ગામના વિકાસ માટે ગ્રામ પંચાયતોમાં ગ્રાન્ટ આપે છે, પરંતુ આજે પણ કેટલાક ગામ અને ગ્રામ પંચાયત એવી છે કે જ્યાં ગામનો વિકાસ થયો નથી અને ગ્રાન્ટો પણ ચાઉ થઈ જતી હોય છે તેવા ઘાટ જોવા મળી રહ્યા છે. વાત છે એક એવા ગામની જ્યાં આજે પણ પાયાની સુવિધાઓ માત્ર કાગળ પર છે, શોભાના ગાંઠિયા સમાન. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
હું સાહેબ આ બોરનાળા ગામનો વતની છું અને બાજુમાં એક ખાકાદરા કરી છે, એની બાજુમાં રાજસ્થાન સરહદ આવેલી છે, એ અહીંયા અમે રહીએ છીએ. તો અમારા ગામની અંદર એવા ઘણા એવા પ્રશ્નો છે કે જેથી કરીને અમે બહુ પરેશાન છીએ. પહેલાં તો વાત કરું તો અહીંયા પાણીની ખાસ સુવિધા નથી. અહીંયા સરકાર પંચાયત તરફથી જે કંઈ સુવિધા આપવામાં આવી હતી એમાં ટાંકો એ નથી, અત્યારે બગડી ગયો છે, એનો બેજે તૂટી ગયો છે અને જે નળની વ્યવસ્થા કરી છે અહીંયા એક ટીપું આપ્યું નથી પાણી. બીજી કે બોરનાળા ગામની અંદર અમારે ક્યાં પ્રાઇમરી દવાખાનાની પણ સુવિધા નથી એ અને બધા માણસો હાલીને જાય છે આપણે પાલ્લા સુધી અને ઓડ સુધી પહોંચાય તો સારવાર લઈ શકે. આવવા જવાના રસ્તો તો બોરનાળા બસ સ્ટેશન સુધી થોડોક સારો છે, બાકી તો બધા ખરાબ જ રસ્તા છે અને બને ત્યાં સુધી બધા પગપાળે જ માણસો અહીંથી જાય છે. અને ત્રીજા નંબરની અંદર વાત કરું તો સ્મશાનની એક મેઇન પ્રશ્ન થઈ ગયો છે. જ્યારે ચોમાસાની અંદર વાસ્તવમાં કોઈ અવસાન પામે તો અમારે એને ઉચકીને પાણીની અંદર થઈને સ્મશાન સુધી પહોંચાડવામાં આવે છે અને ત્યાં પણ એવી સુવિધા નથી જેથી કરીને ચોમાસાની અંદર અમારે લાકડા પણ વાસ્તવમાં વ્યવસ્થિત મળતા નથી, ત્યારે એ લાશને અગ્નિ સંસ્કાર આપવો બહુ કઠિન થઈ જાય છે. તો સ્મશાન એકદમ રફે દફે થઈ ગયેલું છે. અને અમારે અહીંયા ઘણા ઘણા છોકરાઓ બહાર ભણવા જાય છે, એ લોકોને કંઈક નેટવર્ક કંઈક જોઈતું હોય તો મોબાઈલ નેટવર્ક બિલકુલ જ નથી, બીએસએનએલ નથી, જીઓ નથી કે વોડાફોનનું એક કે સરખી રીતે નેટવર્ક મળતું નથી, એટલે છોકરાઓ બધા પરેશાન છે. બસ એટલે આ બધા પ્રોબ્લેમ અમારા છે. આ પ્રોબ્લેમ એ સરકાર તરફથી જો વ્યવસ્થિત કરવામાં આવે અને જલ્દી આશ્રમ પેલો કરવામાં આવે તો અમારા ગામ થોડુંક પ્રગતિ આગળ. અને અમારા ગામ વિશે કોઈ ખબર નથી, સરકારને પણ ખબર નથી કે આ બોરનાળું ગામ ક્યાં આવ્યું છે ને શું છે, કોઈ જાણતું જ નથી સાહેબ. અને આવે છે બધા આવા સમય જ્યારે ચૂંટણીઓ આવે ને ત્યારે બધા જ પાર્ટીઓ આવી આવીને વાસ્તવમાં ગામના સીમાડે આવીને બધાને ભેગા કરીને એવો દિલાસો આપીને જતા રહે છે, પછી કોઈ ભાવે નથી પૂછતું, શું થઈ રહ્યું છે એ ખબર નથી પડતી અમને. તે છેલ્લે આ થોડું ઘણું વાસ્તવમાં કાંક યોજના હોય સરકાર તરફથી થોડી ક્યાંક મળી જાય તો મળી જાય, બાકી તો હવે શું થાય છે કઈએ ખબર નથી પડતું.
શું નામ તમારું?
મારું નામ છે સાહેબ મંજીભાઈ જીવાજી ખરાડી.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.